જય માતાજી મિત્રો. નવરાત્રિની શરૂઆત થાય એટલે જે કોઈ ભાઈ ભક્તે માતાજીના જવારા વાવવાની માનતા રાખી હોય તે જવારા વાવે છે. 9 દિવસ માતાજીના જવારાની પૂજા થાય છે અને 10મા દિવસે સવારે માતાજીના જવારા વળાવવામાં આવે છે અને નદી કે નાના તળાવમાં એને પધરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, નવમા દિવસે રાતે માતાજીનો પાઠ કરવામાં આવે છે.
જડકમળના ડોળે અવતાર લેનારી.
કમા બોલું છું મહીસાગર
મામા.
એ રામ રામ લ્યા. રામ રામ. કિરિયા પ્રભાતની મેલડી માતા. એ મારા મેલડીના ભગવાન કપરા છે ભાઈ. એ રાકેશભાઈ, આ વાડીએ મજા પડી છે, આ મોરે મજા પડી છે. તમને મારા રામ રામ છે. મારા મેલડીના આશીષ છે ભાઈ. હે કદાચ જે કઈ આશીષ છે હવે હાથ છે ભાઈ. સારું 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 છે ભાઈ. જેવો રાહ રચાયો છે હે, એવું તમારું જો તમને પૂરું ના કરે હે, તમારી શિકોતરને ભાઈ પેઢી રાખજો હે. હવ સારું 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 બનશે ભાઈ, હું એવું જોઉં છું ભાઈ. એ રામ.
10મા દિવસ સવારે માતાજીના જવારા વળાવવા માટે ડીજેના તાલે બધા ભાવિ ભક્તો માતાજીના જવારા લઈને મહીસાગર નદી તરફ જઈ રહેલા જોવા મળે છે.
માં ભક્તોની મનોકામના પૂરી કરે છે. જે કોઈ ભક્તે માતાજીની જવારા વાવવાની માનતા રાખી હોય તો માતાજી એની આ માનતા પૂરી કરે છે. ચારે ચાર યુગની અંદર માતાજીના પરચા જોવા મળે છે. એવી જ રીતે આ કળિયુગની અંદર પણ માતાજી સાક્ષાત રૂપે પરચા પૂરે છે. તમે જોઈ શકો છો, જે કોઈ ભક્તે માતાજીની માનતા રાખી હોય કે માં, મારું આ કામ થઈ જશે તો હું તમારી જવારા વાવવાની માનતા રાખીશ, અને એ કામ થયા બાદ ભક્ત માતાજીના જવારા વાવે છે. ચૈત્ર મહિનાની નવરાત્રિમાં બી પણ જવારા વાવવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિમાં પણ જવારા વાવવામાં આવે છે. આ બે નવરાત્રિમાં કોઈ એક નવરાત્રિની અંદર જવારા વાવવાની માનતા રાખવામાં આવે છે. જે કોઈ વિડીયો જોતા મિત્રને આવી કોઈ માનતા રાખવી હોય એ પણ રાખી શકે છે. કોઈ બી ભક્ત આ વિડીયો જોતો હોય એ બી માતાજીની માનતા રાખી શકે છે. કોઈ શ્રીફળની માનતા રાખે, કોઈ નારિયેળના તોરણની માનતા રાખે, કોઈ પેડા ચડાવવાની માનતા રાખે, કોઈ પગપાળા ચાલતા જવાની માનતા રાખે છે. એવી જ રીતે આ એક માનતા છે. માતાજીના જવારાને 10 દિવસ રાખવામાં આવે છે અને 10મા દિવસે એને પધરામણા કરવામાં આવે છે નદીની અંદર. 9 દિવસ એની પૂજા અર્ચના કરે છે. આવી જ રીતે માતાજી એની મનોકામના પૂરી કરે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોવા મળે છે.